ahmedabadમાં 25થી 31 ડિસેમ્બર દરમિયાન કાંકરિયા કાર્નિવલ યોજાઈ રહ્યો છે. ત્યારે કાંકરિયા કાર્નિવલ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિત જાહેરનામા અંગે ડીસીપી કંટ્રોલ કોમલ વ્યાસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. તેમના જણાવ્યા મુજબ કાંકરિયાના 3 એન્ટ્રી ગેટ અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટેના સ્થળ પર પોલીસનો બંદોબસ્ત રહેશે. કાંકરિયા કાર્નિવલ ખાતે 3 પોલીસ કંટ્રોલ કાર્યરત કરાયા અને રાઉન્ડ the clock 3 શિફ્ટમાં પોલીસ બંદોબસ્ત કરશે. મહિલા પોલીસકર્મી સહિત મહિલાની sheteam કાર્યરત રહેશે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન ટ્રાફિક પોલીસ દ્વારા નો યુટર્નનું અલગથી જાહેરનામું અમલવારીમાં મૂકવામાં આવશે.
ફર્સ્ટમાં શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ, ટ્રાફિકના અધિકારી કર્મચારીઓ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સમગ્ર શહેર વિસ્તારમાં પોલીસ દ્વારા બંદોબસ્ત જાળવવામાં આવનાર છે. પીસીઆર વાહન્સ સાથે અન્ય હોક બાઇક્સ, sheteams આ તમામ બંદોબસ્તમાં તમામ સ્થળે હશે. પણ જ્યાં મોટી સંખ્યામાં નાગરિકો એકત્રિત થતા હોય તેવા વિસ્તારો પર થોડું વધારે ધ્યાન આપવામાં આવશે. સીસીટીવી કેમેરા સર્વેલન્સ, એની સાથે બંદોબસ્તમાં જે લાગેલા હશે એ તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને બોડી વોર્ન કેમેરા ઇસ્યુ કરવામાં આવેલા છે. એટલે શહેરના જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એની સાથે સ્ટ્રેટેજિક પોઈન્ટ પર જે તૈનાત હશે એ પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન કેમેરાનો પણ આમાં ઉપયોગ કરશે. એ સાથે પ્રોહિબિશનના કેસો નોંધાતા ઘણીવાર જોવા મળે છે, તો એના માટે બ્રેથ એનાલાઇઝર પણ પૂરતી સંખ્યામાં પોલીસ કર્મચારીઓને ઇસ્યુ કરવામાં આવેલા છે. તો આ જાહેરમાં ઉજવણી દરમિયાન, ડ્રાઇવિંગ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો ન બને એ માટે બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસ કર્મચારીઓ બોડી વોર્ન અને બ્રેથ એનાલાઇઝર આ બંનેનો વ્યૂહાત્મક રીતે ઉપયોગ કરવામાં આવશે. 2 ડીએફએમડી લગાવવામાં આવશે. ડીએફએમડીની સાથે એચએચએમડી સાથે પણ સ્ટાફ તૈનાત કરેલો હશે.